હમ આવી જ જા. કેવું આ હું લાવ્યો? પફ. પફ કેટલાનું છે? કેટલાનું? વીસ રૂપિયાનું. આજે આપણે આવી ગયા છે, આ પ્રેમવતી હોટલ દેખાય છે, આ સ્વામિનારાયણ મંદિર છે અને આ તિથલ ગામમાં આવ્યા છે. આપણે તિથલમાં આવ્યા છે અને આ હવે તમને તિથલનું આ પ્રેમવતી ને એ બધું બતાવું. તમે જુઓ, મંદિર ખૂબ સરસ છે, તમને બહુ મજા આવશે. અમારા બાળકોને લઈને આવ્યા છે, તો તમે વ્લોગમાં જોડાયેલા રહેજો. હા, હું ફોન નહીં લાયા તમે? કયા? અલી આવે, હું મસ્ત આવે એવું હારું. એટલે બહુ બસ સામે આ સ્વામિનારાયણ મંદિર તમને દેખાશે. તિથલ સ્વામિનારાયણ મંદિર છે. આ બધા ભક્તો આવે છે, જાય છે. તમે જુઓ, સામે સરસ મજાનો દરિયાનો નજારો દેખાય છે. ઉપરથી કમ્પ્લીટ દેખાશે. જાઓ. તિથલ સ્વામિનારાયણ મંદિરે આવી ગયા છે. જુઓ, સરસ.
દસ વાગે ખુલશે એમ કે. આખો ડોમ સોલર પેનલથી બનાવ્યો છે. મેં ફોટા ખાસ નહીં પાડવું, મેં સારો ફોટા મેં ખાસ દેખાવું નહીં એમ કે બધું, એટલે એટલે મેં નહીં પાડતો.
હારું દેખાય. સર, તમે પાડે તા હારા દેખાય.
એ વાત તો સાચી લી, જ મેં વિચાર્યું જ નહીં. હા, તો ચાલો આપણે એક.
સર, તમને કીધું જ કોઈ કે પાડ્યો સર, સેલ્ફી લે હો.